તમે અહીંયા ઉપર ગયા જ્યારે ત્યાં તમને શું શું જોવા મળ્યું?
ત્યાં અમે ભીમે લગ્ન કર્યા ત્યાં મંડપ જોયો. ત્યાં ભીમનો ગોળો છે, તેને ઘણા લોકો શિવલિંગ પણ કહે છે.
તો અહીં તમે જોઈ શકો છો આ પાણીનો ટાંકો છે મિત્રો. આ પાંચ પાંડવો જ્યારે અહીં આવ્યા ત્યારે આ ટાંકો બનાવવામાં આવ્યો હતો અને આવા. અને અત્યારે અહીં મિત્રો વરસાદ ચાલુ છે, ખૂબ સરસ મજાનું વાતાવરણ છે. અને મિત્રો તમે જોઈ શકો છો અહીં ઘણા બધા લોકો જે છે ફરવા આવેલા છે. સામેના ડુંગરામાં કઈ કઈ ગુફા આવેલી?
સામેના ડુંગરામાં ભીમસોરી, આ ભીમના લગ્ન છે અહીં.
ઠેક, એટલે કે ભીમનો લગ્ન મંડપ એ હજી મોજૂદ છે ત્યાં
હા, લગ્ન મંડપ છે. હા, ચારે ચાર થંભ બધું કમ્પ્લીટ.
તો એની અંદર અંદાજે કેટલા હાથી હમાઈ જતા છે?
50 હાથી હમાય જાય.
50 હાથી હમાઈ જાય એવડી ગુફા છે.
50 હાથી, મોટી ગુફા.
આ ડુંગરની મોટામાં મોટી ગુફા કઈ?
હા, બસ હા, હાથી ખાનું.
હાથીખાનું. તો મિત્રો
હેલો મિત્રો, તમે બધા કેમ છો? તમે બધા મજામાં જશો મિત્રો. તો મિત્રો, આજની આપણી આ યાત્રામાં આપણે દર્શન કરીશું સાણા ડુંગરના. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. સાણા ડુંગર ક્યાં આવેલો છે એ બધું હું તમને આગળ આ ચાલુ રસ્તે માહિતીમાં બતાવતો જઈશ, તો તમે વિડીયો ચાલુ રાખજો મિત્રો. તો આપણે પહેલાં જાણીએ કે સાણા ડુંગર ક્યાં આવેલો છે અને સાણા ડુંગર ક્યાંથી જવાય અને સાણા ડુંગર ક્યાંથી કેટલા કિલોમીટર થાય એ બધું હું તમને જણાવી રહ્યો છું, તો તમે વિડીયો ચાલુ રાખજો. સાણા ડુંગરની ગુફાઓ અથવા સાણા ગુફાઓ એ ભારતના Gujarat રાજ્યના અમરેલી જિલ્લામાં બે વિભિન્ન ક્ષેત્રોમાં આવેલી ગુફાઓનો સમૂહ છે. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકા સાથે સરહદ ધરાવતા ક્ષેત્રમાં સાણા ડુંગરની ગુફાઓ આવેલી છે. આ ગુફાઓ Gujarat ના ગીર સોમનાથ જિલ્લાના Una તાલુકાના સાણાવાકિયા ગામ પાસે આવેલી છે. આ સ્થળ અમરેલી જિલ્લાનું સરહદી સ્થાન છે. અહીં તેની સીમા રાજુલા તાલુકાને સ્પર્શે છે. ઉનાથી વાંકિયા 28 કિલોમીટર દૂર આવેલું છે, જેને સાણા વાકિયાના નામેથી ઓળખવામાં આવે છે. તુલસીશ્યામથી સાણા ડુંગર આશરે 38 કિલોમીટર દૂર છે અને રાજુલાથી સાણા ડુંગર આશરે 35 કિલોમીટર જેટલો દૂર આવેલો છે મિત્રો. તો મિત્રો, આ હતી સાણા ડુંગર ક્યાં આવેલો છે અને ક્યાંથી જવાય છે અને ક્યાંથી કેટલા કિલોમીટર દૂર થાય છે એમની માહિતી. તો વિડીયોમાં બન્યા.
તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ સાણા ડુંગર અને અત્યારે આપણે ઊભા છીએ સાણા ડુંગરની પર્વતમાળાની એકદમ સામે અને ત્યાં જ બધી ગુફાઓ આવેલી છે સામેના પર્વત ઉપર. તો મિત્રો અત્યારે આપણે ઊભા છીએ એ છે ચાર મઢવાળા માતાજીનું જે મંદિર છે એમની સામે જ આપણે ઊભા છીએ મિત્રો. થોડી વારમાં હું તમને એ મંદિરના પણ દર્શન કરાવીશ અને ત્યાં હાલના મહંત જે છે એ પણ ત્યાં જ બેઠા છે, તો હું એમના પણ આપને બધાને દર્શન કરાવીશ. તો ચાલો જઈએ આપણે મંદિર તરફ. તો મિત્રો અહીં તમને ભૂતળા દાદાનું મંદિર જોવા મળે છે. અને આ છે જય મોમાય માતાજીનું મંદિર. અને સામે જે બેઠા છે એ જ છે હાલના મહંત, અને ત્યાં થોડા મહેમાનો પણ જોવા મળે છે મિત્રો. જય માતાજી બાપુ.
જય માતાજી.
મિત્રો, તમને અહીં ખૂબ જ જૂના અને મહાન સંતના દર્શન થાય છે. એમાં બે સંતોના નામ મને દેખાય છે. એમાં એકનું નામ કાશીરામ બાપુ અને હરિરામ બાપુ, અને જે પહેલા સંત છે એમનું નામ કદાચ સીતારામ બાપુ છે. અને મિત્રો, આ આપણે પહેલાં ભોળાનાથના દર્શન કરી લઈએ. અહીં સાણા ડુંગરની ગુફાઓમાં આ બધા મંદિર બનેલા છે. તો મિત્રો, આ છે જય શ્રી મોમાઈ માતાજીનું મંદિર. અને મિત્રો, અહીં એક અખંડ જ્યોત જે છે, આપણે પહેલાં એમના દર્શન કરી લઈએ. આ છે અખંડ જ્યોત. અને મિત્રો, આ છે મોમાઈ માતાજીનું મંદિર, જે સાણા ડુંગરમાં આવેલું છે. તો મિત્રો, આપણે સાણા ડુંગર આવ્યા છીએ, તો આપણે હવે ગાંધારીની ગુફા જે છે એ આ ચાર મઢવાળા માતાજી છે એમની બાજુમાંથી જવાય છે. તો આપણે હવે ગાંધારીની ગુફાના દર્શન કરવા માટે જઈએ. તમે વિડીયોમાં બન્યા રહ્યો મિત્રો. તો મિત્રો, આ જે રસ્તો છે એ ગાંધારીની ગુફા તરફ જાય છે. તો આપણે ગાંધારીની ગુફા છે એ જોઈએ. અને અહીં રસ્તામાં તમને ઘણી બધી ગુફા જે છે જોવા મળે છે. અને અત્યારે અહીં મિત્રો વરસાદ ચાલુ છે, ખૂબ સરસ મજાનું વાતાવરણ છે. અને મિત્રો, તમે જોઈ શકો છો અહીં ઘણા બધા લોકો જે છે ફરવા આવેલા છે. અને અત્યારે તમે જોઈ શકો છો પર્વત ઉપરથી જે પાણી પડે છે એટલું સરસ દેખાય છે. તો ચાલો મિત્રો, હવે જઈએ ગાંધારીની ગુફા તરફ. તો અહીં તમે જોઈ શકો છો આ પાણીનો ટાંકો છે મિત્રો. આ પાંચ પાંડવો જ્યારે અહીં આવ્યા ત્યારે આ ટાંકો બનાવવામાં આવ્યો હતો અને આવા ઘણા બધા ટાંકા અહીં તમને સાણા ડુંગરમાં જોવા મળે છે મિત્રો. પણ અહીં નવાઈની વાત એ છે કે તમે જોઈ શકો છો મિત્રો, ચોમાસાનું જે પાણી હોય છે એ એની હાથે હાથે એટલે કે ઓટોમેટિક વરસાદ થાય અને આ ટાંકો ભરાઈ જાય છે. તમે વિડીયોમાં જોઈ શકો છો.
તો મિત્રો, આપણે ગાંધારીની ગુફા છે ત્યાં જઈએ ત્યારે રસ્તામાં આવા ટાંકા તમને જોવા મળે છે. તમે ગમે ત્યારે સાણા ડુંગર આવો તો આ ટાંકો તમે જોઈ શકો છો અને અત્યારે આ ટાંકો પૂરેપૂરો ભરેલો છે. તો ચાલો મિત્રો, હવે જઈએ આપણે ગાંધારીની ગુફા તરફ. તો આ જે રસ્તો છે મિત્રો, એ રસ્તો ગાંધારીની ગુફા તરફ જાય છે અને તમે જોઈ શકો છો અહીં રસ્તામાં બીજો ટાંકો મને જોવા મળ્યો. આપણે હવે ગાંધારીની ગુફાની એકદમ નજીક પહોંચવા આવ્યા છીએ. તમે જોઈ શકો છો સામેના જે બે પહાડો છે ત્યાં પણ આપણે જોવાનું છે. તો પહેલાં આપણે ગાંધારીની ગુફા જે છે એ જોઈ લઈએ, ત્યારબાદ હું તમને ત્યાં પણ લઈ જઈશ. અને મિત્રો, સામે તમને જે દેખાય છે એ અહીં સાણા ડુંગર પાસે આવેલો ડેમ છે મિત્રો. અને એમની પાછળ તમને જે આછા આછા ડુંગરા દેખાય છે ત્યાંથી ગીરનું જંગલ ચાલુ થઈ જાય છે મિત્રો. અને તુલસીશ્યામ એકદમ અહીંથી નજીક પડે છે. અત્યારે હું સાણા ડુંગરની ગાંધારીની ગુફા જે કહેવાય છે ત્યાં મિત્રો હું પહોંચી ગયો છું. તો અહીં બે વડીલો ઊભા છે, એમાંથી આ દાદા જે છે એ સાણા ડુંગરમાં કેટલી ગુફાઓ આવેલી છે એ જણાવશે આપણને. તો દાદા, જય માતાજી.
જય માતાજી.
તો દાદા, આ આપણે ઊભા છે આ ગુફાનું નામ શું છે?
ગાંધારીનો મહેલ.
ગાંધારીનો મહેલ. તો અને સામેના ડુંગરામાં કઈ કઈ ગુફા આવેલી?
સામેના ડુંગરામાં ભીમસોરી, આ ભીમના લગ્ન છે એ.
ઠેક, એટલે કે ભીમનો લગ્ન મંડપ એ હજી મોજૂદ છે ત્યાં?
હા, લગ્ન મંડપ છે. હા, ચારે ચાર થંભ બધું કમ્પ્લીટ.
વાહ ભાઈ વાહ. મિત્રો, 5000 વર્ષ થયા એ છતાં પણ એ મંડપ હજી ત્યાં એમનેમ સહી સલામત છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. પહેલાં આપણે ગાંધારીની ગુફાના દર્શન કરી ત્યારબાદ આપણે એ મંડપ જોવા જઈશું. દાદા જે વડીલ છે એમણે માહિતી સરસ આપી ગુફા વિશે. તો દાદા, ત્યાં હાથીખાનું છે જે, એટલે એનું નામ હાથીખાનું છે, તો ઘણા વર્ષો પહેલાં ત્યાં હાથી રાખવામાં આવ્યા છે ને?
હા,
તો એની અંદર અંદાજે કેટલા હાથી હમાઈ જતા છે?
50 હાથી હમાઈ જાય.
50 હાથી હમાઈ જાય એવડી ગુફા છે. તો હે, આ ડુંગરની મોટામાં મોટી ગુફા કઈ?
મોટી ટોટલ મોટી ગુફા. હા, બસ હા, હાથીખાનું.
હાથીખાનું. તો મિત્રો, દાદાએ કીધું એ વાત સાચી છે. તો આપણે એ ગુફાએ પણ જોવાનું છે અને ત્યાં એક સાથે 50 હાથી સમાઈ જાય એવડી ગુફા છે એમાં દાદાએ કીધું. દાદા, તમારો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
મિત્રો, આવા વડીલો જે હોય છે એમની પાસેથી માહિતી જે મળે એ 100% સાચી જ હોય છે. તો પહેલાં આપણે ગાંધારીની ગુફા જે છે અહીં મારી પાછળ તમે જોઈ શકો છો. અને મિત્રો, તમે અહીં આવો તો આ ગુફાના દર્શન કરવા જરૂર આવજો. અત્યારે હું તમને એ ગુફા બતાવી રહ્યો છું.
તો મિત્રો, આ હતી ગાંધારીની ગુફા અને હવે આપણે જઈ રહ્યા છીએ બહાર. તો મિત્રો, આપણે ગાંધારીની ગુફાના દર્શન કરી લીધા અને તમને ગીરનું જે જંગલ છે અત્યારે હું તમને બતાવી રહ્યો છું. અત્યારે ચોમાસું ચાલુ છે અને એમની સુંદરતા તમને આ વિડીયોમાં જોવા મળે છે. તો મિત્રો, હવે આપણે જઈએ સામેના પર્વત ઉપર. તો મિત્રો, અત્યારે સાણા ડુંગરમાં તમે જોઈ શકો છો ચોમાસાનું જે વાતાવરણ છે એકદમ જામી ગયું છે અને અત્યારે અહીં ખૂબ જ સરસ મજાનો જે વરસાદ છે ચાલુ છે. અને આપણે થોડી વાર પછી સામે જે ડુંગરા દેખાય છે ત્યાં જવાનું છે અને ત્યાં આ ડુંગરાની મેન ગુફા કહેવામાં આવે છે, જેને હાથીખાનું કહેવામાં આવે છે. હાથીખાનું એવું છે ત્યાં એક સાથે 50 હાથી કદાચ સમાઈ જાય એવડું મોટું હાથીખાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંથી જ આપણે ભીમની જે ચોરી છે ત્યાં જવાનું છે. અહીં બોર્ડમાં તમને દેખાતું છે. તો આ જે રસ્તો છે એ ભીમની ચોરી એટલે કે ભીમે જ્યાં હેડંબા સાથે લગ્ન કર્યા હતા એ આ જ રસ્તો છે મિત્રો. અને ત્યાં ભીમની એક મોટી જ. તો મિત્રો, આ જે રસ્તો છે એ જ રસ્તો ભીમની જે ચોરી કહેવામાં આવે છે, એટલે કે ભીમે હેડંબા સાથે લગ્ન કર્યા હતા મિત્રો, આજથી ઘણા વર્ષો એટલે કે 5000 વર્ષો પહેલાં. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે અહીં ઘણા બધા લોકો ફરવા આવ્યા છે. આપણને આ બધા પહેલાં પણ મળ્યા હતા અને અત્યારે એ લોકો ઉપર ગુફાના દર્શન કરીને રિટર્ન આવે છે પાછા. તો આપણે પણ થોડી વાર પછી ગુફામાં દર્શન કરવા માટે જઈશું. આપણે સામેના ડુંગરે ચાર મઢવાળા માતાજીના દર્શન કરી લીધા અને ત્યાં મેં તમને ગાંધારીની ગુફા જે હતી એના દર્શન પણ કરાવ્યા મિત્રો. અને અત્યારે ચોમાસાનું વાતાવરણ છે અને આકાશમાં તમે જોઈ શકો છો ખૂબ સરસ મજાનું જે પ્લેન છે જઈ રહ્યું છે. અને મિત્રો, અત્યારે અહીં સાવરકુંડલાના લોકો જે છે એ લોકો અહીં ફરવા માટે આવેલા છે ફેમિલીમાં. તો તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. તમે ક્યારે આવ્યા અહીંયા?
અમે સવારે 9:30.
અને હવે અહીંથી ક્યાં જવાનું છે?
અહીંથી સાવરકુંડલા જ જવું.
આમ આગળ ફરવા ન જવું તુલસીશ્યામની બધું એવું છે એમને?
ના ના, ત્યાં જઈએ આવ્યા.
તો મિત્રો, નાના નાના બાળકોને પણ ખૂબ જ મજા આવી ગઈ. મજા આવી ગઈ ને તમને? હવે અહીંયા બીજી વાર આવવું છે પાછું?
અને તમે અહીંયા ઉપર ગયા જ્યારે, ત્યાં તમને શું શું જોવા મળ્યું હતું?
ત્યાં અમે ભીમે લગ્ન કર્યા ત્યાં મંડપ જોયો, ત્યાં એક ભીમનો ગોળો છે, તેને ઘણા લોકો શિવલિંગ પણ કહે છે.
તમને એ બધું જોવાની ખૂબ મજા આવી છે ને?
હા.
તો હવે તમે અહીંયા બીજી વાર ક્યારે આવવાના છો? હવે
હવે બીજી વાર ચોમાસે.
આવતા ચોમાસે.
હા.
તો તમે ક્યાંના છો?
સાવરકુંડલા.
મિત્રો, ભવ્યતાબેન જે છે મારી સામે બેઠા છે, એમણે ખૂબ સરસ મજાની માહિતી આપી. એમણે ત્યાં ઉપર ભીમે જે લગ્ન કર્યા હતા હેડમ્બા સાથે, એમનો જે મંડપ છે લગ્ન મંડપ, ઘણા લોકો એમને ભીમની ચોરી પણ કહે છે. તો ત્યાં એ લોકો દર્શન કરીને આવ્યા અને એને ખૂબ જ મજા આવી. તો ચાલો મિત્રો, આપણે પણ જઈએ ત્યાં દર્શન કરવા માટે. તો બધાને જય માતાજી. સાવરકુંડલાના જે બધા લોકો ફરવા આવ્યા હતા એમાં ભવ્યતાબેને ખૂબ સરસ મજાની માહિતી આપી. એ પ્રમાણે આપણે અત્યારે આ પર્વત ઉપર ચડી રહ્યા છીએ અને રસ્તો થોડો કઠિન છે, એ છતાં પણ હું તમને ભીમની ચોરી અને ભીમનો ગોળો જે છે બતાવવા જઈ રહ્યો છું. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે હું આવી ગયો છું સાણા ડુંગર. તમે મારી પાછળ જોઈ શકો છો, ત્યાં આપણે દર્શન કરી લીધા. તો હવે હું તમને ભીમનો લગ્ન મંડપ જે છે એ બતાવવા જઈ રહ્યો છું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. કારણ કે સાણા ડુંગર જે છે એ 5000 વર્ષ જૂનો ઇતિહાસ ધરાવે છે મિત્રો. તો અત્યારે જ્યાં હું ઊભો છું ત્યાંથી ભીમની જે ચોરી કહેવામાં આવે છે એ થોડી જ દૂર છે. તો થોડી વાર પછી આપણે ત્યાં દર્શન કરવા માટે જવાના છીએ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આપણે ભીમની ચોરી એટલે કે એના લગ્ન મંડપના દર્શન કરવા માટે જઈએ તો રસ્તામાં તમને આવી ઘણી બધી ગુફાઓના દર્શન થાય છે. તો આપણે જઈએ હવે ભીમની જે ચોરી છે ત્યાં. તો મિત્રો, તમે જોઈ શકો છો 5000 વર્ષ જૂનો ઇતિહાસ જે છે એ આપણી સામે અત્યારે તમને દેખાઈ રહ્યો છે મિત્રો. અને હું અત્યારે પહોંચી ગયો છું મિત્રો 5000 વર્ષ પહેલાં ભીમે જ્યાં લગ્ન કર્યા હતા એ ડુંગર ઉપર આવેલા લગ્ન મંડપમાં, જેને સાણા ડુંગરના નામથી ઓળખવામાં આવે છે. આ એ જ લગ્ન મંડપ છે જ્યાં ભીમે હેડમ્બા સાથે લગ્ન કર્યા હતા એવી લોકવાયકા છે.
આપણે ભીમની ચોરી એટલે કે લગ્ન મંડપ જે છે એ આપણે વિડીયોમાં જોઈ લીધો. તો હવે આપણે જોવા જઈ રહ્યા છીએ ભીમનો ગોળો અથવા શિવલિંગ. અહીંના લોકો ઘણા જે છે એ એમને ભીમનો ગોળો પણ કહે છે અને ઘણા લોકો જે છે એ શિવલિંગ પણ કહે છે. જોઈ શકો છો આ જે રસ્તો છે આ રસ્તેથી જ ભીમનો ગોળો અથવા શિવલિંગ તમે જે કહો તે, તો એમના દર્શન કરવા માટે તમારે આવા રસ્તેથી જ જવું પડે છે. ભીમનો ગોળો જે છે એ હવે આપણી એકદમ નજીક આવી ગયો છે. તો ત્યાં પણ તમને એક પાણીનો ટાંકો જોવા મળે છે, પણ અહીં અત્યારે પાણી હજી ભરેલું નથી. તો આ સામે તમને જે ગુફા દેખાય છે ત્યાં જ આવેલો છે ભીમનો ગોળો, અને ઘણા લોકો એ ગોળાને શિવલિંગ પણ કહે છે. મેં તમને પહેલાં કીધું હતું વિડીયોમાં કે અહીં ડુંગર ઉપર ભીમનો ગોળો અને ઘણા લોકો જેમને શિવલિંગ કહે છે ત્યાં ઉપર આવેલું છે. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ એમની સામે. હું તમને ફાઇનલી અત્યારે બતાવવા આવી ગયો છું ભીમનો ગોળો, તો તમે જોઈ શકો છો વિડીયોમાં. આ બધી ગુફાઓ પાંચ પાંડવોએ એક જ રાતમાં બનાવી હતી એવી લોકવાયકા પણ છે. તો મિત્રો, આ જે જગ્યા છે એ ખૂબ જ જૂનો ઇતિહાસ ધરાવે છે મિત્રો. તો તમે પણ એકવાર આ ઇતિહાસના લાઈવ દર્શન કરવા માટે અહીં જરૂરથી જરૂર પધારજો. તો મિત્રો, હવે હું જઈ રહ્યો છું નીચે, કારણ કે ઉપર ગુફાઓ તો ઘણી બધી આવેલી છે, પણ અત્યારે મારે તમને હાથીખાનું જે છે એ બતાવવાનું છે. તો હવે આપણે ડાયરેક્ટ મળીએ હાથીખાનાના દર્શન કરવા માટે. તો મિત્રો, હું અત્યારે સાણા ડુંગર આવ્યો છું. આપણે ત્યાં ઉપર ઘણી બધી ગુફા જે હતી એમના દર્શન કરી લીધા. એમાં ભીમની ચોરી એટલે કે ભીમનો લગ્ન મંડપ જે મેં તમને આ વિડીયોમાં બતાવ્યો, ભીમનો ગોળો અથવા શિવલિંગ તમે જે કહો તે, એ પણ મેં તમને આ વિડીયોમાં બતાવ્યું. તો આ મારી પાછળ જે તમને રસ્તો દેખાય છે ત્યાં આવેલું છે હાથીખાનું. તો આપણે ત્યાં પણ દર્શન કરીશું, કારણ કે હાથીખાનું જે છે એમાં એક સાથે 50 હાથી કરતાં પણ વધારે સમાઈ શકે એવડી મોટી ગુફા છે. અને આ સાણા ડુંગરની મુખ્ય ગુફા જેને કહેવામાં આવે છે એ હાથીખાનું જ છે. તો આપણે ત્યાં જઈને દર્શન કરીએ. આ વૃક્ષની પાછળથી જ એ હાથીખાનું તમને દેખાય છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ સાણા ડુંગરની મુખ્ય ગુફા છે અને જેને હાથીખાનું કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો આ પહાડમાંથી બનાવવામાં આવેલી છે. એ કેવો ઇતિહાસ હશે, એ સમય કેવો હોય છે. અને તમે એક વાતનો વિચાર કરો, પાંચ પાંડવો જ્યારે અહીં આવ્યા એણે એક જ રાતમાં આ બધું બનાવ્યું એવી લોકવાયકા છે. તો તમે અહીં ગમે ત્યારે ફરવા આવો ઉના બાજુ તો તમે આ સાણા ડુંગરની મુલાકાત જરૂર લેજો, કારણ કે અહીં 5000 વર્ષ પહેલાંનો ઇતિહાસ છુપાયેલો છે અને અહીંની ગુફાઓ જોઈ તમે ખૂબ જ આનંદિત થઈ જશો. અને આવી ગુફાઓ તમને અહીં આ વિસ્તારમાં તમને કોઈ પણ જગ્યાએ જોવા નહીં મળે. તો આ હતી સાણા ડુંગરની મુખ્ય ગુફા, જેને હાથીખાનું કહેવામાં આવે છે મિત્રો. તો આ હાથીખાનામાં 50 હાથી કરતાં પણ વધારે સમાઈ શકે એવડી મોટી ગુફા છે, એ તમે અહીં રૂબરૂ આવીને જોઈ શકો છો. તો મિત્રો, આજે આપણે આવ્યા હતા ડુંગરે. તમે મારી પાછળ જોઈ રહ્યા છો એ છે સાણા ડુંગર. ત્યાં ચાર મઢવાળા માતાજીનું મંદિર આવેલું છે. આ વિડીયોમાં મેં તમને એ મંદિર પણ બતાવ્યું. આપણે મંદિરે દર્શન કર્યા અને મારી પાછળ જે તમે ડુંગર જોઈ રહ્યા છો ત્યાં મેં તમને ભીમે જે લગ્ન કર્યા હતા હેડમ્બા સાથે એ લગ્ન મંડપ પણ બતાવ્યો અને ત્યાં આપણે ભીમનો ગોળો પણ જોયો, આપણે એમના પણ દર્શન કર્યા અને આપણે ચાર મઢવાળા માતાજીના પણ દર્શન કર્યા અને એમની નજીક હેડમ્બાની જે ગુફા આવેલી છે એ પણ મેં તમને આ વિડીયો દ્વારા બતાવી. અને પાણીના જે ટાંકા છે, વર્ષો જૂના 5000 વર્ષનો ઇતિહાસ ધરાવતો આ પર્વત છે, ત્યાં પાણીના ટાંકા જે હતા એ પણ મેં તમને આ વિડીયો દ્વારા બતાવ્યા. તો આવી બધી વિડીયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, હવે મળીશું નવી જગ્યાએ કાંઈક અલગ મંદિરે કાંઈક અલગ વિષય ઉપર. ત્યાં સુધી બધાને જય માતાજી સાથે જય હિન્દ, જય ભારત.